કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો, સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભા ઊભા પોલીસ બોલાવી લેવા, પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ sojitra ધારાસભ્યનો છોકરો છે, bjp નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
social media ની અંદર હાલ એક વિડીયો વાયુ વેગે viral થઈ રહ્યો છે કે જેમાં સુરતની સિટી બસની અંદર એક યુવક સુરતના સિટી બસના કંડક્ટરનો કોલર પકડે છે અને કહે છે કે હું bjpના એમએલએનો દીકરો છું, તારે પોલીસને બોલાવવી હોય તો બોલાવી લેજે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું kalpesh chavda, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ તો સિટી બસની અંદર કંડક્ટર અને મુસાફરો વચ્ચે ઘર્ષણના અનેક વિડીયો સામે આવતા હોય છે, પરંતુ આજે એક એવો વિડીયો સામે આવ્યો છે કે જેને જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. એક મુસાફર દ્વારા કંડક્ટરનો કોલર પકડવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર વિવાદ સર્જાય છે. આ મુસાફર દ્વારા કહેવામાં આવે છે કે તું રસ્તાની વચ્ચે કેમ ઊભો હતો એ માટે મેં તારો કોલર પકડ્યો છે. જ્યારે કંડક્ટર દ્વારા કહેવામાં આવે છે કે હું પોલીસને બોલાવી લઈશ, ત્યારે આ યુવાન તેને કહે છે કે હું bjpના ધારાસભ્યનો પુત્ર છું, તારે જેને બોલાવવો હોય એને બોલાવી લેજે, તારે પોલીસને બોલાવવી હોય તો પણ બોલાવી લેજે. પહેલાં તો આ સમગ્ર વિડીયો તમે જોઈ લો.
તું મારો કોલર કેમ પકડો પહેલાં એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલાં તું મારો કોલર. તારા ભાઈ, મારે હું ભિખારી સમજવું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પહેલાં કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે કે નહીં કોઈનો બી છોડો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો, સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભા ઊભા પોલીસ બોલાવી લેવા, પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ sojitra ધારાસભ્યનો છોકરો છે, bjp નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કેવી રીતે પકડે?
ઓળખે?
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કેવી રીતે પકડો એ કે. ચાલ,
દરવાજામાં કેમ ઊભો તો?
સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે?
અરે કીધું તો ખરો, પકડ્યો તો પકડ્યો.
હું કામ પકડો તે?
રસ્તામાં ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો?
તો એ ભાઈ આને સમજાવ.
અને તું જે બી હોય, તું જે બી હોય, તું હમણાં જ પેલા જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડ્યું?
તો ઓન ડ્યુટી હોય, ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય જો તને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું?
ક્યાં હાથ ઉપાડ્યો?
તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે, ઓન ડ્યુટી છું મેં અત્યારે હાલમાં.
રસ્તામાં ઊભો તો એટલે. કર તારા ઇન્ચાર્જને ફોન કર.
હા, કોણ કર, ઉભો રે.
તો આ surat city બસનો વિડીયો છે કે જેની અંદર મુસાફર અને કંડક્ટર વચ્ચે ઘર્ષણ થાય છે, જેમાં આ યુવાન કહેતો નજરે પડે છે કે હું કંઈ લુખ્ખો નથી અને ત્યારબાદ પૈસાનું બંડલ તેમને બતાવે છે. આ વિડીયોમાં યુવાન જે કહી રહ્યો છે કે હું bjpના sojitra એમએલએનો પુત્ર છું, ત્યારે અમે તેની પુષ્ટિ કરવા માટે sojitra એમએલએ વિપુલ પટેલને કોલ કર્યો હતો ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ કોઈક લોકલ સુરતનો યુવાન છે અને હું આ યુવકને જાણતો પણ નથી. હાલ social media ની અંદર આ વિડીયો વાયુ વેગે viral થઈ રહ્યો છે, ત્યારે હવે આ મુદ્દે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.